મિત્રો, શું નોકરી કરીને થાકી ગયા છો? નોકરીમાંથી જે રૂપિયા આવે છે તેમાં પૂરું નથી પડતું? શું નાણાકીય મૂંઝવણના કારણે હંમેશા પરેશાન રહો છો? તો કંઈ વાંધો નહીં, હવે આ બધી પ્રોબ્લેમ છે ને એને ઘરની ડસ્ટબિનમાં ફેંકી દો અને હું તમને આજે જે બિઝનેસ આઈડિયા આપું ને તે ખૂબ જ ધ્યાનથી સાંભળો અને નોકરીની સાથે સાથે લાખો રૂપિયાની કમાણી કરો. ગેરંટી, જો આ વિડીયોમાં આપેલા આઈડિયા અપનાવશો તો તમે માલામાલ થતા કોઈ રોકી નહીં શકે. જી હા, સાચે. તો શરૂ કરીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે વાત કરીએ તો અનેક લોકો એવા હોય છે જે જોબ કરવા છતાં પણ મનમાં હંમેશા બિઝનેસ કરવાની ઈચ્છા ધરાવે છે. અનેકવાર તે લોકો પરિસ્થિતિના કારણે ખુદનો બિઝનેસ શરૂ કરી શકતા નથી અથવા તો ઘણીવાર બિઝનેસ કરવા માટે ફંડ પણ હોતું નથી. સમય બદલાતા બિઝનેસ કરવાની રીતમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારું ટેલેન્ટ પણ ખૂબ જ મહત્વનું છે. કેટલાક બિઝનેસ એવા પણ હોય છે જે જોબ સાથે શરૂ કરી શકાય છે. તેમાં કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાની જરૂરિયાત રહેતી નથી. આ તમામ બિઝનેસ લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયા છે. આજના સમયમાં લોકો એવું બિઝનેસ કરી રહ્યા છે જેમાં રોકાણના નામ પર એક પણ પૈસો ખર્ચ કરવામાં આવતો નથી. આવા બિઝનેસમાં નફો પણ કમાઈ શકાય છે અને તમે જોબ સાથે ઓનલાઈન બ્લોગ સ્ટાર્ટ કરી શકો છો, જેમાં બ્લોગ પર આવતી એડમાંથી તમે સારા એવા રૂપિયા રળી શકો છો. સાચે મિત્રો, જો આગળ વાત કરીએ તો એફિલિએટ marketing ઇન્ટરનેટ પર અન્ય કંપનીઓ અને વેબસાઇટની પ્રોડક્ટ તથા સેવાઓને પ્રોત્સાહન આપવાની એક લોકપ્રિય રીત છે. એફિલિએટ marketing શરૂ કરવા માટે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું પડતું નથી. હાલના સમયમાં ફ્રીલાન્સ કન્ટેન્ટ રાઇટરની ખૂબ જ ડિમાન્ડ છે. જો તમારી ભાષા પર સારી એવી પકડ હોય તો તમે ભાષા સાથે જોડાયેલ ફ્રીલાન્સ કન્ટેન્ટ રાઇટિંગ શરૂ કરી શકો છો અને ઘરે બેસીને પૈસા કમાઈ શકો છો. આ ઉપરાંત તમે તમારા ફેવરિટ સબ્જેક્ટના ટીચર પણ બની શકો છો. ઓનલાઈન ટીચિંગના બિઝનેસની માર્કેટમાં ખૂબ જ માંગ જોવા મળી રહી છે. તેમજ તમને ખેતીવાડીનું નોલેજ હોય તો તેના વિશે ઇન્ટરનેટ પર અવનવા આઈડિયા શેર કરીને માલામાલ બની શકો છો. તો મિત્રો, આમાંથી કોઈ પણ એક ટોપિક પસંદ કરીને આજથી જ ચાલુ કરી દો એક્સ્ટ્રા કમાણી. મિત્રો, તમારા કોઈ પણ આઈડિયા હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો, જેનાથી બીજાને મદદ મળી શકે અને આ વિડીયો જરૂરિયાત હોય તેવા લોકોને મોકલી મદદ કરજો.